એ ડોશી, વહુને હેરાન ન કરાય. તમે કેવી હેરાન વહુને કરો છો?
એ ડોહા, તું સાનો માનો બેને, તારું કઈ ઘરમાં હાલે નહીં.
એ વહુને ખોઈ બેવશો આવી રીતે હેરાન કરશું ને તો.
એ ઈ ઈ જ લાગની છે, કામ ખોટી મુઈ છે હાવ એટલે હાવ.
કામ ખોટ્યું તમે છો, વહુ નહીં.
એ તું બેને શાંતિથી, તને કોઈ બતાવે છે?
અમને કાલ સવારે તાર છોડીને પરણાવી છે, અહીંયા કણે આવી રીતે હેરાન કરશે તો?
એ તો તો ટાંગા ભાંગી નાખું મારી છોડીને હેરાન કરે તો.
એ બા, ઓલી સપ્પલ પગી ક્યાં ગઈ? મારા લુગડા ધોવાના બાકી છો. હજી એમ કયો લુગડા ધોઈ નાખે મારા.
એ ઈ મહેનકી વાળે ગઈ ક્યારું ની, હજે ક્યારે આવે સી ખબર.
તો રહ્યો, હું અહીંયા વાડે જાઉં છું. એ મારી માં કાંઈ કામ કરતી જ નથી.
એ હા, તું જા, નકરી મહેનકી હાવ કામ ખોટી છે.
હા તે રહ્યો, હું જાઉં છું.
એ ફૂલડી, આય.
શું છે બોલો?
એ લુગડા તું ધોઈ નાખ ને, વહુને ખોટા હેરાન કરો માં.
એ બાપુ, એમાં તમને ન કાંઈ ખબર પડે, તમે એક મૂંગા રહ્યો. અમારા વચમાં કોઈ કઈ બોલતા નહીં. હું જાઉં છું વાડે.
એ
કામ ખોટ્યું છો મા દીકરી, તમાર બે થી તો હવે પગે લાગુ મારા બાપ, લોહી પી ગયા તમે બે.
એ તને કામ કરવાનું કોઈ કહે? સાનો માનો બેને પણ.
એ હા હારું રે, પગે લાગુ તને.
લાય કાંઈ કાંઈ હે ને વાસદું કરી નાખું. હજે ઘરે કેટલા કામ છે, લુગડા ધોવાના છે, હંજવારી બાકી છે, પોતા બાકી છે. ઓલું એકેય કાંઈ કરશે નહીં, મારે જ બધું કરવું પડે. કાંઈ કંઈ કહું તા તરત મારા મંડે બાજવા.
એ શું કરે મારી માં?
એ કાંઈ નહીં ફૂલી બાર, જોવો ને આ વાસદું કરું છું.
એ મને બધી ખબર છે, તું વાસીદું નાખવા ન આવતી. તું અહીંયા આવી નકરી ભેંસ, મને બધી ખબર છે. સપલ પગી ઘરનું બધું કામ મારે કરવાનું અને દરરોજ ઉઠીને આ વાડે વીઆય. તું વાડે કેર નહીં આવી છો તે હજે તે વાસીદું ન નાખ્યું. આમ ઘરે હાલ, બા બોલાવે છે, તાર લુગડા ધોવા જવાનું છે. મારી માં કાંઈ કામ ન કરતી, બધું કામ મારે જ કરવાનું ઘરનું.
તો વાસીદું કરતા વાર તો લાગે ને. અને ફૂલીબેન જરીક શરમ કરો, કાલ સવાર તમે હારે જાશો ત્યારે તમને શું થાય ની પછી ખબર પડશે.
એ હું સાસરે જવાની જ નથી, હું તો ઘર જમાઈ રહેવાની છું. અને આમ જો તું મને નો શીખામણ દે, આમ ગાયો ઘા ઘરે હાલ, બા બોલાવે છે, તાર લુગડા ધોવા જવાનું છે. ઘરના કેદુના લુગડા બાકી છે તો હજે તું જોવા ન ગઈ. હાલા પછી દી નાખજે વાસીદું.
આ એક બકડ્યું છે, કાંઈ કા નાખી આવું.
હા તે ગાયો ઘા નાખ ઉતાવળા પગે હાલ. મારી મન કઈ કામ જ ન કરું, કામમાં ખોંટી છે, મને બધી ખબર છે. શું કરું મારી માનું, કોઈ દી કાંઈ કામ જ ન કરે, બધું કામ મારે જ કરવાનું. હું થાકી રહું પછી. આમ હાલને ઉતાવળી બગડ્યો એ મૂક દે હાલ.
એ સારું હાલો.
આમ વેતી ની થને પછી હરવે હરવે હાલે છે, આમ વેતી ની થાય.
આ જેદુની આપણા ઘરમાં આવી છે ને તે દુને છોકરાને કામમાં ધ્યાન નથી રહેતું.
એ તું કામ કરીશ તો કઈ દુબરી નહીં પડી જા મારી માં.
એ એને જ કામ કરાવવું હે, લે તું સાનો માનો બે.
એ માથે હોય આ તારો બાપો નથી થાતો.
લાજઈ ન કાટલી પાછા હારાની.
એ મુય હતા લગીન ક્યાં હતી?
એ વાસીદું કરતી હતી બા.
એ બા હાવ ખોટી ની છે, અહીંયા જઈને બેઠી હતી, મને બધી ખબર છે. અને આમ જો માર હોબુ જઈને ઊભી છો શું? આ લુગડા લઈને ખાયો કાલ હોકરે ધોવા વઈ જા, જા લુગડા.
એ ફૂલીબેન, આજનો દી રેવા દો ને, આજ મને માથું દુખે છે ને આજ મોરબ જેવું છે.
ઓહો હો, મારી માં મને બધી ખબર છે. તને ઘડીક પેટમાં દુખે, તને ઘડીક માથું દુખે, એ તું હાવ ખોટી ની છો. તારે કાંઈ કામ ન કરવું પડે ને એટલે તું મને બધું કે. એ મારે કાંઈ ના સાંભળવાનું. તો આ લુગડા લે ને ઉપર ઢાલ ખાયો કા હોકરે લુગડા ધોવા.
એ બા, રોજ કામ તો કરું છું, આજનો દી તો મને આરામ કરવા દો, આજ મને નથી રાગે.
એ હા, છોકરાને નકરું કામ કરું, તારા બેઠા બેઠા ખાવું જ છે.
એ ડોશી, વહુને માથું દુખતું હોય તો આજનો દી પોરો દ્યો ને તમે મા દીકરી બે જઈને જોઈ આવો ને.
એ તું ધોયે જાતો.
એ બાપુ, તમને એમાં ન ખબર પડે, આ હાવ ખોટી ની છે. હાલે તું અહીંયા બેઠી છો શું કામ? આમ લુગડા ધોવા માંડ ને, જા, લુગડા લઈને ઉપર ઢાલ.
આમ સાની માની ઉપર જા,
હાવ ખોટી ની છે.
કામ ન કરવું એટલે ઢોંગ કરવાના નકરા.
આમ જો લુગડા ધોઈને આવીને પાછા છે ને આ ઘરના બધા કામ કરવાના બાકી છે, કાંઈ કામ જ ન કરતી, ઘરનું બધું કામ મારે જ કરવાનું.
એ હું તમારી ભાભી છું, હવે ઓછું બોલો, હું આવીને બધું કામ કરવા રહી.
હા ચાલ ઉપર ખાયો કાલ ખાયો ખા આવજે લુગડા ધોઈને, અહીંયા જઈને બેહી ન જાતી, બઈ વાર પડારા ન કરતી.
અરે પાછી જલ્દી મુજે.
લોહી પી ગયું તમે ડોશી, વહુને હરખી રીતે જીવવા નહીં દ્યો. એ ઉપરવાળા મને લઈ લે, મારેથી હવે આ જોવાતું નથી.
એ પણ તું મૂંગો બેને, તને કઈ ખબર પડે નહીં.
હા, મને તો કાંઈ ખબર જ ન પડે, હું શું નાનો ગીગલો રહ્યો ને.
મુખી, નળ દેવાના છે કે નથી દેવાના?
શું એટલે આ ભલા માણા આખા ગામમાં નળ આવે, કોઈ નથી આવતું, તું એક જ આવે.
તે મારા ઘીરે જ ન થાવતા નળ.
નળી બદલાઈ નાખતું
ત્રણ નળી બદલાવી કેટલી?
ત્રણ નળી.
હા, તો
એ રૂખડા ઘરે કાકા ટીપણા ઉપર પાણી સડે. હાલ
તે અહીંયા સડે, તમારા ઘર પડખે ઘર છે ન સડે? તમારા ઘીર કોઈ બંધ થયા?
મારા ઘોડે થોડો બંધ થાય કાકા, કેવા લાઈન રાખું સુપર.
તે અમારે જ આડા હવરા બંબુડા ફીટ કરો તો ક્યાંથી આવે નળ?
એમાં કઈક દાંટો બાટો હલવાઈ ગયો છે,
મારે નળ આવવા જોઈએ.
આવી જાય છે. આ રૂપાઓ ક્યાં રોતા રોતા? હે રૂપાઓ, ક્યાં રોતા રોતા જાવ છો?
એ કઈ નહીં, જો ને લુગડા ધોવા જાઉં છું, મારે ક્યાં કોઈ દી ઘરે હક હોય છે.
કા શું થયું વળી?
એ મારા હાહુ ને મારા નણંદ છે ને આખો દી મારા હારે બાજા બાજ કરે, ગમે એટલું કામ કરું ને તો મને કોઈ દી હક નથી લેવા દેતા.
એવું કરે તમારી માથે?
તો
એવું થોડું કરાય. ગોબરા તું જા, મગનાન હાથ કર્યા,
નળ આવશે ને મારે કાલ.
નળ આવી જશે આ કાલ, બરાબર?
કાંઈ વાંધો નહીં. હા.
આ તું એને હાથ કર્યા ફટાફટ જાય. હાલો રૂપાઓ, હું સમજાવું. હાલો
એ તમારે નથી આવું, નકામી વધારે બાત છે.
નો બાજે તમે હાલો
એ તો ઉઠીને રોજ કામે વહી જાય.
હાલો.
એ હરખું કામ કરજે, મારા છોકરાને ભેગું નહીં થવા દે.
એ હો ડોહા, અહીંયા નથી તાર છોકરાને ખાઈ ખૂટી.
હરખું કામ કરજે, હા, નકર ભેગું નહીં થવા દે મારા ભાઈ છોકરાને.
આ ડોહો તો આખો બોલ બોલ જ કરતો હોય, મૂંગો ન મરતો. આના કરતા એમ છોકરો હોય સારું.
એ મગના, મુખી બોલાવે, હાલ.
પણ મૂકીને શું મારું કામ છે?
એટલે તાર વહુનો કઈક ડખો છે એટલે.
એટલે એ મારી વહુ નો જમજો વાં કહીશે હાસુ બસ.
પણ જીનો બાપા વાંક હોય ઈનો મુખી બોલાવે તો હાલ ને ભાઈ.
હે હાલ, બીજું શું થાય?
હા હાલ.
એ હમણી આવું પાછો.
હા.
એ ડોશી, ખાવાનું બનાવ્યું કે નહીં?
એ હજે નથી બનાવ્યું, ઈ આવે પછી બનાવવાનું છે એને.
એ તમને શું આ માજનમાં લાવે મૂકવા?
એ ઈ આવે ને પછી બનાવી નાખશે, તું સાનો માનો બે.
તારી બાપ ભૂખ લાગી છે.
એ ભલે ભૂખ લાગી હોય.
એટલે આ નાગરિયા,
આવો આવો મુચી આવો.
તમે એટલે વહુને શું હેરાન કરો છો?
એ મુચી, તમને હું એવો લાગુ છું? હું કાંઈ વહુને હેરાન ન કરતો. આ મારી વહુ ને મારી સોડી હેરાન કરે છે.
હે કડવી ભાભી,
એ મુખી એમાં એવું કાંઈ નથી, અને આ નભય તમને હેઠ જ કગે. એ મારી માં,
એ હું કાંઈ નથી બોલાવા ગઈ.
એ ફૂલડી બટા હે તો બારી
એ આવી.
નભાઈ તીમાં અહીંયા ઠેક કી આવી મુખીને.
એ મારી માં તને લુગડા ધોવા કાઢી હતી ને એ પાછી કા આવી?
એ મૂંગી મને
સોડી તું બંધ રે, તને નો ખબર પડે આમાં.
કા પણ શું થયું?
કાલ તમારી સોડીને હાહેરીએ મોકલજો, તમારી સોડી માથે આવું કરશે તો તમે શું કરો?
એ તો તો એના ટાંગા ભાંગી નાખું, મારું નામ છે કરવી.
એમ ના કડવી ભાભી, આવું કોઈ સોડી માથે ન કરાય. તમારી સોડી માથે કરે તો તમને કેવું થાય છે?
હું તો મુચી કઈ કઈ થાક્યો, પણ આ મારું માને તો ને.
આવડાને હે ને બધાને હલવાડ દેવાય.
શાય નહીં આય મેં તું આય મને તારો જ વાત હોય તારો.
એ એ એટલે આ વહુનો કાંઈ વાંક નથી, તારી માનો ને તારી બોનનો વાંક છે. સોટી જ જાસ તે મારવા મળે તે સીધો પૂછ.
હા બટા,
હે બાપુ,
હા
હે બા, હે પૂરી બોલ.
હા હાસુ છે.
આમ જો હું છે ને એના મા બાપને ફોન કરીને તો તમારા સોયત્રા કાઢ નાખશે.
પણ કાં પણ
કરું ફોન?
એ ના ના, ફોન ન કરતા.
આ મૂકી રહેવા દીજો, ફોન ન કરતા, એક ખેલ જવા દો એટલે એ નહીં આવું કરે.
હા
આવું વહુ માથે કોઈ જ ન કરે, કહી દે એમને.
એ બા, હવે હેપી જતા હો બાજ બાજ જ કરતા મને એમ થાય મુખી બાપા મારી વહુ નો વાં કઈ છે, સમજ્યા?
તારી વહુનો કાંઈ વાંક નથી, આ રેમ નામ મારે છે. બોલ વહુને
એ હામું શું જોવો છો? વહુ પાસે માખી માગો.
એ ભાભી, અમારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ
એ અમારી ભૂલ થઈ ગઈ.
છેલ્લી વાર કહી દઉં છું.
દી નહીં કરી.
ઓ ઓ જાવ મુખી બાપા.
એ માર નળ મૂકે બાપા.
અમને માફ કરી દ્યો, હવે આવું કોઈ દી નહીં કરે.
ગમે એમ તો મારા નણંદ છો, તમારે માફી નથી માંગવી, રેવા દો, હું તમારી ભાભી જ છું.
એમ છે ને આપણે હેપીને કામ કરશું હો.
હા.
એ હાલો અંદર હાલો.
એ પછી મૂકો અને બીજું કામ કરો.
એ હાલો, રાંધવાનું છે હવે.
રાંધવાનું કરો, મને ભૂખ લાગી છે.
એ ડોહા, હવે વહુને હેરાન નહીં કરી અમે.
કા લોહી પી ગઈ તી કઈ ને હેરાન વહુ ને ખબર પડે તારી.
એ હવે નહીં કરું, એ મારી ભૂલ.
મારું તો માને જ નહીં.